ભુજ શાક માર્કેટ ખસેડવા બાદ કેટલાક તત્વો દ્વારા ફેરિયાઓને ઉશ્કેરવામાં આવ્યા. Report by Karan Vaghela, Bhuj.
Bhuj નગરપાલિકાના છેલ્લા ત્રણેક મહિનાના પ્રયાસોથી traffic police, Bhuj A division police અને શહેર સંગઠન જે છે એના પ્રયાસોથી પ્રથમ વખત હકારાત્મક અભિગમ અપનાવી અને ભુજના અંદાજિત એકસો વીસ જેટલા ફેરિયાઓને ઓપન એર થિયેટર મધ્યે પ્લોટ ફાળવવામાં આવ્યા અને એ પ્લોટની અંદરથી સત્તાણું જણાએ પ્લોટનો કબજો પણ લઈ લીધો. ગઈકાલે એમાંથી પંચાવન લોકો પોતાના ધંધા રોજગાર શરૂ કર્યા હતા. આજે પણ એકાવન જેટલા લોકો ત્યાં કને ધંધો રોજગાર કરવા માટે સહમત થઈ ગયા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક ત્યાં કને હોલસેલનો વેપાર કરી રહેલા વેપારીઓ જે છે એ અથવા બીજા વિઘ્ન સંતોષીઓ જે છે એમના દ્વારા ક્યાંક ને ક્યાંક ઉશ્કેરવામાં આવ્યો કે જે લોકો એવા લોકો છે કે જે નગરપાલિકાની અંદર એકસો વીસ રૂપિયા જે નગરપાલિકાનું ભાડું છે એકસો એંસી રૂપિયા એ પણ ભરતા નથી, એ ક્યાંય રજીસ્ટર્ડ થયેલા નથી. એવા લોકો દ્વારા પરિવારમાંથી પાંચ પાંચ છ છ જણા પાંચ ધંધો કરવા માગતા હોય એવા લોકોને બધાને પ્લોટ આપવું શક્ય નથી. જે લોકો રજીસ્ટર્ડ થયેલા છે, જે લોકો નોંધાયેલા છે એવા લોકો માટે પ્લોટની વ્યવસ્થા કરવામાં આવી હતી. પરિણામે થોડું કન્ફ્યુઝન ઊભું કરી અને ફેરિયાઓને ઉશ્કેરવામાં આવ્યા અને એમને ત્યાં એકથી બીજી જગ્યાએ ડાયવર્ટ કરવામાં આવ્યા છે, જેના કારણે આજે કેટલાક ફેરિયાઓને કહેવામાં આવ્યું કે ભાઈ તમે જ્યાં લગાડવી હોય ત્યાં લગાડી દો. પરિણામે ફેરિયાઓ અસમંજસમાં રહી અને પોતાનો ધંધો રોજગાર મળી રહે અને જેટલો દરરોજ મળતો હતો એટલો મળી રહે એવા પ્રયાસોથી એ લોકો ડાયવર્ટ થયા, જેના કારણે આજે જે વ્યવસ્થા કરવાની એક વાત હતી કે ભુજ શહેરના નાગરિકો માટે ભુજ શહેરને ટ્રાફિક પોલીસને અડચણ ન થાય, તકલીફ ન થાય અને નાગરિકોને ત્યાં આવવા જવામાં તકલીફ ન થાય, ટ્રાફિક પોલીસની જે સમસ્યા હતી કે ત્યાં ટ્રાફિક જામની જે સમસ્યાઓ હતી એમાં સુધારો થઈ શકે, એની અંદર રાહત મળે લોકોને, એ બધા જે પ્રયાસો પ્રશાસન દ્વારા કરવામાં આવ્યા એના ઉપર પાણી ફેરવવાના જે પ્રયત્નો કરવામાં આવ્યા છે એના કારણે આજે ડિસ્ટર્બ ઊભું થયું છે અને એનું સોલ્યુશન ટૂંક સમયમાં અધિકારીઓ શ્રી કરી કરવા માટે પ્રયત્નશીલ. મુખ્ય અધિકારી શ્રી સતત હકારાત્મક પ્રયત્નો કરી રહ્યા છે. નગરસેવકો પણ આની સાથે અમારી સાથે સતત બે દિવસથી સવારના પાંચ વાગે આવીને જોડાયેલા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે લોકોને મેં તમને કહ્યું ને કે વિઘ્ન સંતોષીઓ જે છે, જેમને ખબર છે કે લારીવાળા અહીંયા હશે તો જ અમારો ધંધો ચાલશે, કારણ કે ધંધો રોજગારી એકબીજા ઉપર ડિપેન્ડ હોય છે, એટલે એ લોકોને ખબર છે કે જો લારીઓ અહીંયાથી હટી ગઈ અથવા મિની જે હોલસેલના જે વેપારીઓ અનમ રિંગ રોડ અને ત્રિકોણબાગની આજુબાજુ જે સવારના ધંધો કરી રહ્યા છે એ લોકો જો અહીંયાથી હટી ગયા તો એના સિવાયના જે દુકાનો ધરાવે છે માર્કેટની અંદર જેમના બાંકડાઓ છે એવા લોકોનો ધંધા ઉપર અસર પડશે. જેમને દુકાનોની બારે બાંકડાઓ રાખીને ધંધો કરી રહ્યા છે એવા લોકોના ધંધા ઉપર અસર પડશે. એવા લોકોએ બીજા લોકોને ઉશ્કેરી અને એમનો ઉપયોગ કરવાનો આજે પ્રયત્ન કર્યો છે.